હલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. જો મિત્રો, આજે તો આપણે ઘણા દિવસ પછી વિડીયો બનાવ્યો છે, તો પ્લીઝ મિત્રો સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે તો ઘરે છીએ અને હમણાં અમારે વાડીએ જવાનું છે, હલર આવે ને ત્યાં જવાનું છે. તમે વિડીયોમાં બન્યા રહેજો અને આપણે સીધા વાડીએ જઈને હવે મળીશું.
ફાઇનલી મિત્રો, આપણે જો વાડીએ પગી ગયા છે અને આપણે અહીંયા હલર આવવાનું છે. પહેલાં તો ઘઉં ભેળા કરવાના છે, એમ જ આવી છે અને બતાવશું વાડીમાં શું છે નજારો.
આ મિત્રો શિયાળુ મગ છે. જો મગ હજી નાના નાના છે, આટલા પાળિયા મગના આપણે સોંપ્યા છે, જોઈ શકો છો. આ મિત્રો જો રોપ છે, આપણે એટલો રોપ કરેલો છે. એ પહેલાં પણ તમને બતાવ્યો હતો વિડીયોમાં. અત્યારે આડો થઈ ગયો છે રોપ આપણે. આ મિત્રો શેણા છે, શેણા આપણે વાઢી લીધેલા છે અને જો અહીંયા ઢગલો કરેલો છે, શેણા છે.
મિત્રો, કેવો મસ્તી ના સીન આવી ગયા.
ગાજર ઉપાડ્યા છે કા? ક્યાં લઈ જશો?
ભેંસને ખવડાવવા.
હાલવા મળો, હાલો હવે.
હાલો.
ગાજર ઉપાડીને જાય છે ભેંસ નીરવ કરવા. આ ગાજર વધારે હતા નાખ્યા હોય છે હવે.
હવે મિત્રો આપણે ઘઉંના પૂળા જે વાળેલા છે એ ભેળા કરવાના છે. એક જગ્યાએ ઢગલો કરવાનો છે. ઢગલો ભેળા થઈ જાય એટલે પછી પાછું હલર આવશે. એટલે જો આપણે આ ભેળા કરવાનું એ કામ આપણે ચાલુ કરી દીધું છે. ભેળા કરવી છે એવી ઘઉં. આપણે ઘઉં ભેળા થઈ ગયા ને અહીંયા બેઠા બેઠા આપણે જો શેણા ખાવી છે, હું અને જેનિલ ખાવી છે. કા જેનિલ,
હા, મજા આવી ગઈ હો મિત્રો ખાવાની.
મજા આવે છે શેણા ખાવાની?
હા
લીલા શેણા છે કા?
હા હા, અમુક તો શેકેલાય છે હમ
સારા છે એમ. શેણા સારા છે ને જો આપણે બધા અહીંયા ખાવી છે. અને પાછું હમણાં ટ્રેક્ટર આવશે હલરનું, હલર આવવાની તૈયારીમાં જ છે, હમણાં આવતું થશે. કા જેનું?
હા,
શેણા ખાવાની બહુ મજા આવે છે ને?
હમ
લીલા શેણા છે. બહ બાટ.
ઓલો મારો, ઓલો મારો, ઓલો મારો.
હા હા, ટ્રેક્ટર આવી ગયું છે અને હવે જો એ ભાઈ ડ્રાઈવર છે એ વાળે છે અને આપણે વાડીમાં લઈ જવાનું છે. તો જોઈ શકો છો મિત્રો, ટ્રેક્ટર હોય તો આવી ગયું છે અને હવે આપણે વાડી બાજુ જાવી અને પછી આપણે હલર ચાલુ કરવાનું છે. એમાં પાછા આપણે ઘઉં જે ભેળા કરેલા છે એ આપણે લેવાના છે. જો ટ્રેક્ટર હવે જાય છે.
મિત્રો, તો ટ્રેક્ટર જાય.
જેનો ભાઈ ડાયા ડમરા.